મને એટલી ખબર પડી કે સંગીતનો આખી જિંદગી રિયાઝ કરવામાં આવે, આખી જિંદગી, કોઈ સદગુરુની કૃપા પણ થઈ જાય તો પણ જીવન પર્યંત બહુ બહુ તો નાદ સુધી પહોંચી શકાય. આમાં અનહદ નાદની વાત છે. અનહદ નાદ એટલે એવો નાદ, નાદ અને અનહદ નાદ વચ્ચે બહુ મોટો તફાવત છે. 2 મિનિટ રહેવા દેજો મોટા ભાઈ, ઓય 2 મિનિટ, ઓય ભાઈ. ની સા રે રા મ પ ર ર ની ની સા સા રે રે ગ ગ રે રે ગ ગ. કોઈ પણ વસ્તુ, આ બધા સંગીતકારો બેઠા છે ત્યારે થ્રો કરવામાં આવે, ઘર્ષણ થાય તો જ પેદા થાય, એનું નામ નાદ છે. સંગીત જેમાંથી ઉત્પન્ન થયું એ નાદ છે. કાં એને વગાડવામાં આવે, કાં ઘસવામાં આવે, કાં વોકલ કોડમાં એર ભરવામાં આવે. આ વોકલ કોડ છે ને, એમાં શ્વાસ જાય. સાંસો કી માલા પે સિમરૂ મેં ફીકા, સાંસો કી, સાંસો કી, સાંસો કી, સાંસો કી. પણ અનહદ નાદ એવી વાત છે કે જેનું ઉત્પન્ન હવાથી નથી થતું, ઘર્ષણથી નથી થતું, થ્રોથી નથી થતું. આખા દુનિયાની સાયન્સની એક સંસ્થા છે જેનું નામ છે નાસા, અમેરિકન કંપની. આ પૃથ્વીનો ગોળો છે, અમારા તખતદાન અલગારી કહે છે કે આવું એક બ્રહ્માંડ નહીં, આવા 14 બ્રહ્માંડ છે બીજા. હા, અને 14 બ્રહ્માંડમાં પૃથ્વીનો ગોળો જે આપોઆપ ફરે છે, જેનું સાઉન્ડ એ લોકોએ રેકોર્ડ કર્યો નાસાવાળાએ, તો એનું સાઉન્ડ આવે છે ઓમ. પૃથ્વીનો ગોળો જે ફરે છે એનું નાદ છે ઓમ. અને અનહદ નાદ દેવનો દેવ મહાદેવ સિવાય કોઈ જગાવી શકે નહીં. શિવ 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 આદિ અનંત શિવ. હિન્દુ સંસ્કૃતિમાં, સનાતન ધર્મમાં 33 કોટી દેવતા છે. કોઈ રામને ભજે, કોઈ શ્યામને ભજે, કોઈ ઘનશ્યામને ભજે, કોઈ શિવને, કોઈ જલારામ, સ્વામિનારાયણ, માતાજી. બહુ જ વિશાળ પંથ છે આપણો, બહુ વિશાળ છે, જેને જે ભજવો એ ભજે. લેકિન સંપ્રદાયો અંદર અંદર એવું કર્યું છે કે આણે આનું નામ ન લેવું, આણે આનું નામ ન લેવું. બે મહાન અવતાર થઈ ગયા પરમાત્મા. વિષ્ણુ ભગવાનના 24 અવતાર થયા. જય જય મીન, વરાહ, કમંટ, નર, હરબલી, વામન, પરશુરામ, રઘુબીર, કૃષ્ણ, કીર્તિ, જગપાવન, બુદ્ધ, કલંકી, વ્યાસ, પ્રતુ, હરિ, હંસ, મનંતર. આવા 24 અવતાર પરમાત્માએ લીધા વિષ્ણુ ભગવાને. એમાં સૌથી વધુ ગવાણા હોય કે તો પૂજાણા હોય તો એક રામ અને કૃષ્ણ. બરોબર? સનાતન ધર્મના સીટી નહીં મારતા ભાઈ, સીટી મારવાનું ઠેકાણું નથી. મારા બાપ, મારા ભગવાન કહું તમને, અને ભગવાનને કહું તો ભગવાનને ખબર હોય છે ને, ભગવાનથી સીટી ન મરાય, હે ને?
તમને મજા કરાવવા માટે જ હું ને જિગ્નેશભાઈ આવ્યા છે, પણ આ મહાત્માજી બિરાજમાન છે તો એકાદી વાત તો એ અહીંથી લઈને જાય, નકર એમ થાય ગુજરાતમાં બધા આવા જ છે. હા, હું છે ને ખાલી અમદાવાદ નરોડાને પ્રેઝન્ટ નથી કરતો, આમની સામે મારું ગુજરાત, મારું ગૌરવવંતું ગુજરાત પ્રેઝન્ટ કરું છું યાર. એટલે સંપ્રદાયોમાં અંદર અંદર વિચારધારા, બધાને મુબારક, બધાને પ્રણામ. પણ રામે શિવની સ્થાપના કરી છે. કૃષ્ણનો જન્મ થયો મથુરાની જેલમાં, નંદ બાબાના નેહડે આવ્યા. એ વાતની જાણ હિમાલયના ખોપરામાં બેઠેલા ભોળાનાથને થઈ અને જોગીનું સ્વરૂપ ધારણ કરીને દર્શન કરવા આવ્યા. સુરદાસજીનું ભજન તમને મારા ઉપર ભોળાનાથની પહેલી વહેલી કૃપા થઈ, જે ભજનથી મારું નાનકડું એવું નામ થયું, એ છે નગર મેં જોગી આયા. તો એ ઘટના એ છે કે બાલકૃષ્ણ, હા,
नगर में जोगी आया, सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ।
આ ઘટના એ સૂચવે છે કે કનૈયાને શિવ વારે વાંધો નથી, રામને શિવ વારે વાંધો નથી. કારણ કે રામચંદ્ર ભગવાન જ્યારે સમુદ્ર લંકા ઉપર જતા હતા, રસ્તો સમુદ્ર માર્ગ નહોતો દેતો, સમુદ્ર પર ક્રોધેથી ભરાણા અને અહીંયા દરિયાદેવ પ્રગટ થયો, અહીંયા શિવની સ્થાપના કરી. રામેશ્વર મહાદેવ આજ પણ અવિરત છે. જોગી આવી ગયા નગરમાં, હજી વાર છે, મહાત્મા વહેલા આવી ગયા, હજી તો ખાલી વાત છે કઈ. અને કૃષ્ણ પરમાત્માના બે વાર દર્શન કરવા શિવ આવ્યો છે દેવોને. મહાત્માજી, આપકો તો સબ પતા હે, આપકો ક્યા મેં પેશ કરું,
क्या पेश करे तुमको,
हाँ,
क्या पेश करे तुमको, क्या चीज हमारी है, ये दिल भी तुम्हारा है, जान भी तुम्हारी।
गा सकते अगर तो आपको मालूम है तो भैरवी कभी भी गा सकते हैं।
ये दिल भी तुम्हारा है, और जान भी तुम्हारा।
महात्मा जी को क्या मैं बताऊं, पर मुझे जितना मालूम है, એ કૃષ્ણ પરમાત્માના બાલ સ્વરૂપના દર્શન કરવા માટે પધારો મહાદેવ. હજી 2 મિનિટ વાર છે હજી મહાત્માજી. ધન્યવાદ શિવજી, તમારો ગણ શું બાપા એટલું યાદ રાખજો. કૃષ્ણ પરમાત્માનો જન્મ થયો, બાલ સ્વરૂપના દર્શન કરવા માટે પણ શિવ આવ્યા છે અને કૃષ્ણ અને રાધા અને ગોપીઓનો રાસ જોવા માટે પણ શિવ ગોપી બનીને આવ્યા છે. એટલે દેવતાઓનો વાંધો નથી, વાંધો આપણે છે ભાઈ.
એટલા માટે સાવ સનાતન સત્યવાદ, દેવનો દેવ મહાદેવ જ્યારે બિરાજમાન છે ત્યારે અનહદ નાદ એવો જગાવી કે કનૈયો રાજી થાય, મુરલીધર મહારાજ રાજી થાય, શિવ રાજી થાય.
Shiv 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 Shiv.
દા દિન તા દિન ગા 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 દા દિન તા દિન ગા ગા ગા.
આદિ અનંત શિવ, આદિ અનંત શિવ, ભોલે મહાદેવ.
હર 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 શંભુ ભોલેનાથ, શંભુ ભોલેનાથ, શંભુ ભોલેનાથ. ઘણાએ હાથ ઊંચા કર્યા, ઘણાએ હાથ ઊંચા ન કર્યા, લગભગ 90% કર્યા, કારણ કે આ કથાનો પ્રભાવ છે. મહાત્માજીના શ્રી મુખે આવું સુંદર મજાનું ભગવાનનું વક્તવ્ય આપ સાંભળીશો, ભગવાનની કથા સાંભળો છો તો આટલો તો ફેર પડે. પણ મારે નાનકડી જાહેરાત એ કરવી છે કે સંસારમાં દુઃખ ત્રણ જ પ્રકારના છે: આધિ, વ્યાધિ અને ઉપાધિ. આમાં બધું આવી જાય. કોઈને શારીરિક, આર્થિક, વ્યાવસાયિક, સામાજિક કોઈ પણ દુઃખ હોય મારા બાપ, તો ભાગવત ભગવાનનું સાનિધ્ય છે, કનૈયાના ખોળામાં બેઠા છે. એટલે ગોઠણ દુખતો હોય તો મટાડી દેશે ભોળોનાથ. કોઈને high blood pressure, low blood pressure, કોઈને છાતીમાં દુખાવો, વાહામાં, કોઈના હેરફોલ થતા હોય, આ તો વૈશ્વિક બીમારી છે. તો પણ ભોળોનાથ આ તો બધાનો બાપ છે ને મારા બાપ. એટલે જેને જગતનું કોઈ પણ પ્રકારનું દુઃખ ન હોય એ બેઠા રહેજો, પણ ક્યાંય ખૂણે ખાતરે પડ્યું હોય તો આ મહાત્માજીની સાક્ષી કહું છું, ભાગવત ભગવાનની સાક્ષી, શિવની સાક્ષી કહું છું, બે હાથ ઊંચા કરી હર હરનો નારો એવો લગાડો કે અહીંયાથી ભોળાનાથ હિમાલયના ખોપરામાં બેઠેલા ભોળાનાથને થાય કે મારા ભક્તો ભાગવત ભગવાનમાં મને યાદ કરે છે, ભલે હું કનૈયા નહીં આ ગયો.
આદિ અનંત શિવ ભોલે મહાદેવ,
હર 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 શંભુ ભોલેનાથ, હર શંભુ ભોલેનાથ. હા, ધન્યવાદ. હર હર. હા, કલ્પેશભાઈ, હા.
શિવ સમાન કોઈ દાતાર નહીં, ભોલેનાથ મોરી વિપત કે વિદારણહાર, લજિયા મોરી.
किए नंदी के असवार नगर में जोगी आया।
आंखों में रस की बरसातें। ओ तू जो एक नजर डाले, जी उठे मरने वाले, लब तेरे अमृत के प्याले।